મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચૂંટણી બાદ હળવા મૂડમાં દેખાયા. સીએમ ભૂપેન્દ્ર પટેલે Ahmedabadમાં એક પુસ્તક પરબની મુલાકાત લીધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મણીનગરમાં મનો પુસ્તક પરબની મુલાકાત લીધી હતી. મહત્વનું છે કે ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ લોકસંપર્ક કરતા દેખાય છે.
નમો પુસ્તક પરબ આજે એકસો ને એકાવનમો રવિવાર છે. સ્વયંભૂ લોકો પુસ્તકો પોતાના ઘરમાં વણ વંચાયેલા પડી રહેલા પુસ્તકો જે છે અહીંયા ભેટમાં આપે છે અને કેટલાય લોકો જે વાંચનના શોખીનો છે, નાના બાળકોથી લઈ અને વાંચનના શોખીનો અહીંયાથી વિના મૂલ્યે કોઈ પણ રજિસ્ટ્રેશન કર્યા વગર પુસ્તક લઈ જાય છે. એજ્યુકેશન માટેના પુસ્તકોનો એક અલગ વિભાગ આપ જોઈ શકો છો, બાજુમાં રાખેલો છે. એન્જિનિયરિંગ, મેડિકલ, મેનેજમેન્ટ જેવા અનેક વિષયોના પુસ્તકો જે કિંમતી પુસ્તકો છે એ પ્રેમથી લોકો, ગરીબ લોકો એનો ઉપયોગ કરી શકે, ગરીબ લોકોના બાળકો સારી રીતે ભણી શકે ને એટલા માટે આ પુસ્તકો અહીંયા ડોનેટ કરી જાય છે.